આખરે મિત્રો ચૈતર વસાવાને અત્યારે જેલમાં પાછા પૂરી દીધા. અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે અને ચૈતર વસાવા અને તેમના બંને પત્નીઓ અને નાના નાના છોકરાઓ મિત્રો આ બધા જોઈ રહ્યા હતા અને ચૈતર વસાવાને પાછા જેલમાં લઈ ગયા. મિત્રો આ ઘટના જોઈને ચૈતર વસાવાની આંખમાંથી પણ આંસુ આવી ગયા અને ચૈતર વસાવાની બંને પત્નીઓ પણ રડવા લાગી, તેમના નાના નાના બાળકો પણ રડવા લાગ્યા, કારણ કે ચૈતર વસાવાને ફક્ત ને ફક્ત ત્રણ દિવસના જામીન મળ્યા હતા અને મિત્રો આ જામીન અત્યારે પૂરા થઈ ગયા તો ચૈતર વસાવાને પાછું જેલમાં જવું પડ્યું છે. કારણ કે ચૈતર વસાવાના કોઈ પણ સમાજના લોકો હોય કે અન્ય સમાજના લોકો, બધા લોકો એવું ચાહે છે કે ચૈતર વસાવાને કાલે જરૂરથી ન્યાય મળશે. તો કાલે કેમ કે મિત્રો કાલે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થવાની છે. તો ઘણા બધા લોકો એવી આશા રાખીને બેઠા છે કે કાલે તો ડેડિયાપાડાના ધારાસભ્યને ગુજરાત હાઈકોર્ટમાંથી જરૂર ન્યાય મળશે. તેમના પરિવાર લોકો પણ એવું કહી રહ્યા છે. તો મિત્રો અત્યારે તો એ સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાની એક વિદાયનો વિડીયો જોઈને ઘણા બધા લોકોની આંખોમાંથી આંસુ આવી ગયા છે. ચૈતર વસાવાના બંને પત્નીઓ પણ રડી પડ્યા છે. ચૈતર વસાવા ખુદ પણ રડી પડ્યા છે, કારણ કે મિત્રો તેમના પત્નીઓ અને તેમના બાળકોને છોડીને પાછા જેલમાં જાય એટલે મિત્રો રડવું તો આવે, તેમની આંખોમાંથી પણ આંસુ આવી જાય. હવે જોઈએ છીએ કે કાલે ચૈતર વસાવાને શું નિર્ણય મળે છે, કાલે ચૈતર વસાવાને જેલમાંથી શું જવાબો મળે છે, ગુજરાત હાઈકોર્ટમાંથી શું જવાબો મળે છે. મિત્રો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વખતે તો ચૈતર વસાવાને જામીન મળશે, કારણ કે ઘણા બધા લોકોની એવી કોમેન્ટો છે અને વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થયા છે. તો આ વખતે તો સો એ સો ટકા ચૈતર વસાવાના જામીન મળશે એવું લાગી રહ્યું છે. શું દર્શક મિત્રો ચૈતર વસાવાને આ વખતે જામીન મળશે કે નહીં મળે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. ઘણા બધા લોકો કહી રહ્યા છે. તો હવે જોવાનું આપણે કાલે કે કાલે અગિયાર સપ્ટેમ્બરના રોજ તેમની જે સુનાવણી થાય છે એમાંથી શું સમાચાર મળે છે. દરેક સમાચાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. એટલે કાલે તો મિત્રો બહુ મહત્વના સમાચાર જોવા મળશે, કારણ કે કાલે તો ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. તો મળીએ એક નવા વિડીયો સાથે.